મારું નામ આશીષ પારેખ છે અને હું બ્લોગર છું અને મારી ચેનલનું નામ છે પારેખ બ્લોગ્સ.
તો નર્મદા લાઈવને યુટ્યુબ તરફથી એક ગિફ્ટ આપવામાં આવ્યું છે. ગિફ્ટ યુટ્યુબ ક્રિએટિવ કલેક્ટિવમાં પાર્ટિસિપેટ કરવા માટે
नहीं बोलेगा, हैशटैग ये होने वाला है YouTube create.
ये आपसे कुछ बन रहा था, फिर आपसे से गिर गया।
માં કવર કરવાનો છે. ચાલો જઈએ અંદર. તો નર્મદા લાઈવ પહોંચી ગયું છે અમદાવાદ અને અમદાવાદમાં થઈ રહ્યું છે ગૂગલ યુટ્યુબ તરફથી એક ક્રિએટિવ કલેક્ટિવ, કે જેમાં જે યુટ્યુબ ઉપર જે લોકો વિડીયો ક્રિએશન કરે છે, યુટ્યુબર તરીકે કામ કરે છે, તો એ તમામ જે ગ્રોઈંગ યુટ્યુબ ક્રિએટર છે કે જે અત્યારે ગ્રો કરી રહ્યા છે, એવા યુટ્યુબર્સને ગૂગલ અને યુટ્યુબ તરફથી ઇન્વિટેશન છે. આજે સમિટ થવા જઈ રહી છે. સમગ્ર ગુજરાતમાંથી યુટ્યુબર આવવાના છે અને જે સેલિબ્રિટી યુટ્યુબર છે એમને પણ મળવાનો મોકો મળશે. તો શું થવાનું છે આજે, તમને એનાથી બધી વિગતો હું આ વિડીયોમાં કવર કરવાનો છું. ચાલો જઈએ અંદર. ये मैंने ये इसमें से उसमें किया है, मैंने इसमें से उसमें ये रिकॉर्ड करा उसके लिए उसमें बता दो।
किसमें से किसमें? राउंड 3 में पूरे हो गए 20 लोग। हाँ, आप।
તો યુટ્યુબ ક્રિએટિવ કલેક્ટિવમાં પાર્ટિસિપેટ કરવા માટે આજે બેન્ડ આપવામાં આવ્યું છે. તો યુટ્યુબ ક્રિએટર સમિટમાં એન્ટર થયા પછી ક્રિએટર્સ માટે બ્રેકફાસ્ટનું આયોજન હતું. Welcome Narmada લાઈવના તમામ દર્શકો, તમારા સપોર્ટના કારણે આજે નર્મદા લાઈવ એક રાજપીપળા જેવા નગરમાંથી આવી ગઈ છે યુટ્યુબ ક્રિએટરના પ્લેટફોર્મ ઉપર. ઘણા બધા ક્રિએટર્સને યુટ્યુબ દ્વારા અહીંયા ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. અલગ અલગ કેટેગરી છે. કોઈ ગેમિંગની કેટેગરીમાં છે, કોઈ બ્લોગિંગની કેટેગરીમાં છે, કોઈ ડાન્સની કેટેગરીમાં છે. ઇન્ટરનલ ગામડાના ક્રિએટર્સ પણ છે કે જેમને કદાચ યુટ્યુબ જેવું પ્લેટફોર્મ ના મળ્યું હોત તો એમનું ટેલેન્ટ બહાર ના આવ્યું હોત. અત્યારે પ્રોગ્રામ શરૂ થવા જઈ રહ્યો છે અને આ ઇવેન્ટને કવર કરવાની છે અને આ ઇવેન્ટમાં શું થાય છે દરેક વાત હું તમારા સુધી પહોંચાડવાનો છું આ વિડીયોના માધ્યમથી, તો બન્યા રહેજો. ત્યારે હોલમાં એન્ટ્રી થયા પછી એક ટેબલ ઉપર પાંચ જેટલા ક્રિએટર્સ એટલે કે યુટ્યુબર્સને બેસાડવામાં આવ્યા હતા. આપણો નંબર 17 નંબરના ટેબલ ઉપર હતો. આપણે પહોંચીએ આપણા ટેબલ પર.
અમારી સાથે ટેબલ નંબર 17 ઉપર અત્યાર સુધી 5 ક્રિએટર બેસી ગયા છે. સૌથી પહેલા આપનું શું નામ છે અને
દિલીપ સોનીગરા નામ છે મારું અને મારે tailoring tutorial in Hindi channel છે, લેડીઝ ટેલરનું, લેડીઝ ટેલર શીખવું છું, ટેલરિંગ કામ.
ક્યાંથી ક્યાં રહો છો?
સુરત રહેવાનું છે.
પ્રોપર સુરતમાં. સર, તમારું નામ શું છે?
મારું નામ આશીષ પારેખ છે અને હું બ્લોગર છું અને મારી ચેનલનું નામ છે પારેખ બ્લોગ્સ. અને આની સાથે હું અમદાવાદમાં જ રહું છું અને હું આર્ટિસ્ટ પણ છું, એક્ટર છું, એટલે ટીવી સિરિયલ્સ અને ગુજરાતી મૂવીઝ એ પણ કરું છું.
તમારું શું નામ છે?
विशाल लोहार नाम, मेरा नाम विशाल लोहार है। VL technical YouTube channel है, टेक के वीडियोस बनाता हूँ, रोड्स वगैरह के भी और अनबॉक्सिंग में और वीडियोस में VFX भी रहते हैं। VFX से रिलेटेड एडिटिंग का बहुत ज़्यादा मेरा, एडिटिंग के चक्कर में वीडियोस थोड़ी लेट आती है, बाकी ऐसा कुछ। और MP से हूँ।
MP से હો. તમે ક્યાંથી છો?
રાજકોટથી છું. મારું નામ અકમલ બાદી છે. આપણે ટ્રાવેલિંગ વ્લોગ છે, પ્લસ માર્કેટ એક્સપ્લોરના વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં બનાવીએ છીએ. પ્લસ ક્યારેક ક્યારેક છે દેશી વ્લોગ પણ આવે વિલેજ લાઈફના.
તો ઇન્ટ્રોડક્શન પછી આગળ વધીએ તો ક્રિએટર્સની વચ્ચે ટ્યુનિંગ વધે એ આશયથી યુટ્યુબ દ્વારા એક ગેમ રમાડવામાં આવી કે જે 5થી 7 જેટલા યુટ્યુબર્સ એકબીજાની સાથે સંકલન કરીને આ ગેમ રમવાના છે. તો અમારું જે 17 નંબરનું ટેબલ છે એના ઉપર એક ગેમ રમવા માટેની અમને આ લોકો સૂચના આપે છે. યુટ્યુબના જે ઓથર છે કે તમારે જે અહીંયા આ જે પાસા આપવામાં આવેલા છે એ ફેંકવાના છે અને જે પ્રમાણે આન્સર આવે તે પ્રમાણે કલર પર ચાલવાનો છે, પછી એનામાં જવાબ આપવાના છે. અમારે જવાબ એકબીજાને જ આપવાના છે. આ પ્રકારની ગેમ છે, ખબર પડતી નથી પણ રમવાની ટ્રાય કરીએ છીએ, જોઈએ છે અમે સક્સેસ થઈએ છીએ કે નહીં.
ના ના.
એના પછી બીજો એક ટાસ્ક આપવામાં આવ્યું, બાળકો જેનાથી રમે છે એ સ્લાઇન આપવામાં આવી અને યુટ્યુબના એક બોક્સની અંદર આપણે જેમાંથી જે પણ ક્રિએટિવ કોઈ પણ જાતનું આપણે કંઈક બનાવી શકીએ પ્રમાણે એવું સૂચના આપવામાં આવી, પરંતુ અમારાથી કંઈ બન્યું જ નથી.
कि आपसे कुछ बन रहा था, फिर आपसे ऐसे गिर गया, तो जैसे हो गया वो वैसे आपने सील मार दिया। ये क्या है?
ये वोल्केनो है।
<laughs> ये आप ही बना सकते हो और आप VL।
नहीं फटता रहता है। એના પછી જે લોકોએ સૌથી વધુ આ કાર્યક્રમમાં હેશટેગ કરીને જે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી હતી એ લોકોને પુરસ્કાર આપવામાં આવ્યું. જે લોકો દૂરથી આવ્યા હતા એ લોકોને પુરસ્કાર આપવામાં આવ્યું. અને એ સિવાય પણ એક કેટેગરી હતી જેમાં લીંબુ ચમચી રમાડવામાં આવી અને જે જીતે એને ગૂગલ પિક્સલ 8 પ્રો આપવામાં આવ્યું. 3 કેટેગરી હતી, એમાંથી 3 લોકો વિન થયા અને ગૂગલ પિક્સલ 8 પ્રો જીતીને ગયા 1,10,000નું. ત્યારબાદ યુટ્યુબની ટેકનિકલ ટીમ દ્વારા લગભગ અડધા કલાક સુધી તમામ ક્રિએટર્સને ટેકનિકલ પોઈન્ટ સમજાવવામાં આવ્યા, તે કેવી રીતે ગ્રો કરી શકે છે, કેવી રીતે ઇન્કમ જનરેટ કરી શકે છે અને કેવી રીતે યુટ્યુબના પ્લેટફોર્મને વધુને વધુ યુઝર ફ્રેન્ડલી બનાવી શકે છે એ માટેની અડધો કલાકની ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપવામાં. ત્યારે સવારના 10 વાગ્યાથી શરૂ થયેલી ઇવેન્ટ બપોરે 2 વાગ્યે પૂરી થઈ. અમને યુટ્યુબ તરફથી એક બેગ આપવામાં આવી છે, એમાં શું છે તમને પછી કહું છું. પછી અમારે જમવાનું થયું અને પછી તો ફાઇનલી અમે ગુડ મેમરી સાથે યુટ્યુબ ક્રિએટિવ કલેક્ટિવના લોકેશન એટલે કે અમદાવાદને કહ્યું બાય બાય અને અમે આવી ગયા રાજપીપળા રિટર્ન. નર્મદા લાઈવને યુટ્યુબ તરફથી એક ગિફ્ટ આપવામાં આવ્યું છે. ગિફ્ટ કહો, ગુડીઝ કહો, તો આપણે એને ઓપન કરીએ, તમને બતાવીએ એની અંદર શું છે. બોલ છે, એમાં એક ટ્રાયપોડ, અને એના પર ફોટો કે આપણે એવું કંઈ મૂકવું હોય તો અહીંયા સ્ટેન્ડ કરીને મૂકવું. યસ, thanks giving. YouTube આપણને thanks કહે છે. Dear creator, thank you so much for being a part of YouTube. બીજું ઘણું બધું છે, ઇંગ્લિશમાં છે, આપણે ગુજરાતી છે. તો આ થયું. Cable, like, share, subscribe.